પાછો વરસાદ આવી ગયો છે. માંડ એક બે દી વરસાદ બંધ થયો તો પાછો આવી ગયો વરસાદ. આ વખતે આ બાજુનો વરસાદ છે મિત્રો. નોર્મલી શું હોય છે કે વરસાદ રહ્યો ને ઉપરથી પડતો હોય તો આમનો વરસાદ હોય. આ વખતે છે ને વરસાદ ઉપરથી પડે છે ને તો આમનો વરસાદ છે. પાછો વરસાદ આવી ગયો. એક બે દિવસ તો માંડ આરામ કર્યો વરસાદે, પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે. જેમ કે તમે જોઈ રહ્યા છો તો વરસાદ પાછો આવી ગયો છે. વરસાદ આ વખતે બહુ હેરાન કરે છે. આ વખતે વરસાદે તો બહુ હેરાન કરી નાખ્યા છે, બહુ હેરાન કરી નાખ્યા વરસાદે તો. જો તો હવે હું વાત જ કરવી વરસાદની, જો વરસાદની તો વાત જ થાય એમ નથી. ફૂલ તડકો હોય, ફૂલ બફારો હોય, ફૂલ ગરમી હોય, ઓચિંતાનો વરસાદ આવી ગયો. બોલો, જો ઓચિંતાનો ફૂલ વરસાદ આવી ગયો, ધૂમ મચાવી રહ્યો છે વરસાદ. બતાતું હશે તમને, વરસાદ ધૂમ મચાવી રહ્યો છે. તમારે વરસાદ આવે છે કે નહીં જરાક જણાવજો મને, કોમેન્ટમાં જણાવજો. અમારે તો જો એક બે દી તો આરામ કર્યો તો ચાલુ થઈ ગયો બસ. બાજુવાળાના તો કપડાં તે જો વરસાદમાં પલળ છે, હુકવવા મૂક્યા ને બાજુવાળાએ કપડાં જો વરસાદમાં પલળ્યા છે. એમને તો ખબર નહીં હોય, મને લાગે નીચે રહે છે એટલે એમને ખબર નહીં હોય કે વરસાદ આવ્યો છે, કપડાં પલળી રહ્યા છે. ખબર તો હશે પણ નીચે ઘરમાં દરવાજો બંધ હોય એટલે ખબર ન હોય વરસાદ આવ્યો છે કે નહીં. એમના કપડાં જો પલળી રહ્યા છે. મિત્રો, વરસાદે તો હવે આ વખતે બહુ હેરાન કરી નાખ્યા છે. વરસાદની તો વાત જ પૂછો નહીં. આવું છે કાંક મિત્રો. મિત્રો, ચાલો આ વિડીયોને હવે આપણે પૂરો કરી દઈશું. મળીશું નવા વિડીયોમાં, તો આવજો, બાય બાય, ટાટા.